રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. જો હવાર હવારમાં ઉઠીને પહેલાં તો ટાંકા ભરવાનું કામ કર્યું છે આપણે. હમણાં વરસાદ છે ને એટલે લાઇટનું નક્કી ના હોય. જો કુંડી અવેડો ભરાઈ ગયા છે અને સિંગલ ફેસની મોટર છે, ઉપર ટાંકામાંય પાણી જાય, ઘેરે આપણે પીવાના પાણીના ટાંકામાંય જો અહીંથી સફેદ નળી જાય. અટાણે ત્રણ જગ્યાએ પાણી જાય છે એક જ મોટરનું. ઓલો ટાંકોય છેલ્લે, ઓલો ટાંકોય છલી ગયો ને અહીંયા બધું છલી ગયું. રાજુભાઈ મૂક્યો હે મોટર બંધ કરવા, લગભગ તો ગયો હે રાજુભાઈ, હીરાવતો હતો ઘણી. અને આપણા માટે પૌવા તૈયાર થઈ ગયા છે. મારે ને કાનાને હમણાં શું પચાવવું હેલવું પડે ને એવું ખાવાનું હોય, એટલે પૌવા અને બાફેલું બધું ખાવાનું. શાક ને એ તો બંધ કરી દીધું અને ખોરાક બહુ ઓછો લેવાનો. હું હાલે હે બે ટાબરિયાઓને પૂઈ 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 પૂઈ, બાકી કઈ વાત જ નહીં.
પાટલી પહેરી લીધી.
હા,
મેં તારે એકલે પાટલી પહેરી લીધી.
એવું હોય.
પણ ઊંધી પહેરી છે ભાઈ સંગે.
હા
ભાઈ સાહેબ, અમારે ઘર પાડી દેહો તમે.
ભાઈ, અમારે જલે જો એકલે પાટલી પહેરી લીધી ને ઉથમી પહેરી છે. એમ કરતા જો સિલાઈ બધી દેખાય બારી, બધા અંદરની સિલાઈ જો બારી રખડે, ઉતારીને પાછી પહેરલે તો હવરી થઈ જાય. ચલો હાલો, બની ગયો જો એટલી વારમાં જલો થઈ ગઈ ને હવે રેડી.
હીરો
મેં તારે એકલે પાટલી પહેરી લીધી.
જો
ચિત્રક છે ને આમ જો, આ ચિત્રક ને લીલી પટ્ટીની બહાર રહેવું જોઈએ તો હવરી કહેવાય, સમજો.
હા, મારે તો ઘર મંડાવવા દ્યો ને.
હા, બનાવી લે ભાઈ.
બનાવવાની એટલી કોશિશ કરી ભાઈ.
પડવાના પાયા હે ને ભાઈ સંગને, બીજું કઈ છે નહીં કે મને નાખીએ ઉસમાં.
તો બાબા નાખી દે હે. અલે ભાઈ, આ હે.
ચલા તું પડવાનો તો હો જો.
અલે ભાઈ,
જ્યાં શોર દાગી જલિયાનું દાગી
આમાં જલાભાઈનું ડાગલું કીનું રમકડું હોય ચલો,
પછી મારું
ચલો
એવું હોય
આમાં ઘર ભાઈ સાહેબ પાણી ભરે, આમાં પાછું આલીએ નહીં હો.
નહીં હાલે.
આ ફૂફુ ફૂફુ થાય.
પાણી નીચે નીકળી જાય.
યોગા
તને ક્યું આવડે છે?
નંદલાલા.
એ ક્યાં બીજા ઘણા આવડે તને. બીજું એક હું લલકાર જો ગીત, બીજું ગમે એ ભજન લલકાર.
હે રસો રંગીલા રંગીલા કસે ભસે બાબાની ગડની ફરકે મોય હૈયો મારો હરકે.
ધજા બાવા નગજની ફરકે જોઈ હૈયું
ગડની ફરકે મોય હૈયો હૈયો મારો હરકે.
હરખે એમ કહેવાય.
હરખે હરખે.
હા હા હા,
હવે તમે મારું ઘર મંડાવવા દેજો.
તો મેં ક્યાં ના પાડી બનાવને.
ઓલી બધી નાખી લઈ લેજો.
ચલા હાઈ
આ પપુરાનું હો અને ઘર મંડાવી.
હા,
બાપા ઇન્દોર તો
એ એવા અગોચરમાં હાથ નથી નાખવા.
આ આ મારે ઘર મંડાવવા જો
ઓલી બાચક ગીત ના આવે પછી હાઈ
ઈ હો હવે બાખી જવાના હે,
નાખી જાય.
બાખી જવાના. પૂછી જોતા જોઈ બાને.
બા, અમે આનાથી રમી, આ બાસકાથી.
કાલપત્રી હે તમે વીટીને રાખીને એનાથી. હા, ગારાવાળી નથી કઈ અમે.
બાબા, તમે સોઈ ગયો તા એથી જો જો તાલ પટરી રેથી ગઈ. તો મારું ઢીંગલું ને અહીંયા રાખી દઉં.
જલા
ઘર મંડાવે.
જલા આ અહીંયા બાંધો પછી આ કટું
રેડો રેડો.
રેડા રેડા ચાલુ ચાલુ ભાઈ.
અવાજ આવે છે.
હમ
વળી આ જો થાંભલાની પાછું
હમ ઝીણા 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 ઝરમરિયા ચાલુ રહી હે ભાઈ. માંડવા અટાણે તો ભારી નૈરવા દેખાય કે નહીં રજિયા?
બહુ નિર્વાહ હો અને કારો વાદળ
પીરું ઘણું દેખાય છે જનતાર પાછળ
ક્યાં જરા
તોય હમણાં આમ નરવાઈ આવી ગઈ છે એવું લાગે ને.
ભાઈ બહુ છે.
હા, નકર એટલા વરસાદમાં એમ થાય કે હવે હવે પીરું રેડ થવું છે. મારખી કાકા ને જો કલર દેખાય છે
આવું હોય ને તો એમ થાય કે હું
આપણે હે એવું સાંભળે ને. સાચી વાત છે. સારું હે આપણે ઊંધાડે હતી રેડું છે રજિયા. જો ધડબડાટી બોલે, પવન આવ્યો.
આમ તો.
હમ અને ભાઈ ખડની દવા બે વાર છાંટી, પણ આ ખડનું રિઝલ્ટ બિલકુલ નથી. કોઈને આઈડિયા હોય તો કહેજો, એકે દવાથી આ મર્યું નથી. આ જે આપણે પરવા ઘણીવાર કોમેન્ટમાં ઘણા ભાઈ આપણે આનું નામ કુબો કીધું હતું, સેમ તુલસી જેવા બી થાય આના.
છતાં એવા હાટું પડે.
હા, એ રેડું આકરું આવે આમ ગામ બાજુથી, બહુ આકરું હે.
હા પટો આપણે રહી જાય.
આમ ધડબડાટી બોલતી આવે છે, ગામ બાજુથી ઓરી આવે છે,
આપણે એમથી ફાંડું પડી જાય અહીંથી.
ઠંડી પડી જાય.
જતા અવાજ આવે.
હમ આમથી આવે છે. નથી નેદાતું, નથી દવાઓ છટાતી, નથી કંઈ કામ આવતું, આવી હાલત છે. ને આમાં ઈરના ડંખ નવા નથી કા?
નવા તો નથી બહુ આવે ને ઈ રે શું કરે, આ પાણીમાં ને પાણીમાં શું પડ્યું છે.
હા એ તો
અમને તો માંડવી જ થાય એમ નથી, બધું પૂરું થઈ ગયું.
હવે ખરા કે તો ફૂંક્યું આવી ગયું.
હમ
હું ના આવે
આવું નવું રે ને હજી તો આમ ઝીણી છે માંડવી, અટાણ ના આવે.
ના આવે બાકી.
એટલે ના આવે, દીકરા થાય ને
હમ તમારે માગણી જેવી હતી ને બા,
ના, હવે એટલી માંગણી નથી કઈ.
એ સાંભળી જ જાય, ધીરે ધીરે બોલી ને તો વધારે સાંભળે ભગવાન.
તો પાછી માગણી કરો બંધ કરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં આવે બહુ છોકરા મને છે, હું મેની માંગણી વધારે કરતી.
હા,
આટા વધારે થઈ જાય તો હવે શું કરું?
હવે બંધ નથી, હવે પાછી એવી માગણી કરો બંધ થઈ જાય એવી.
એટલે વળી ભલે ને વીસ દી નું ખાલું મારે તો એ બહુ સારું, પણ હવે આપણા હાથમાં તો નથી.
આપણા હાથમાં નથી ને મેં છીએ મરીએ નહીં બરાબર.
હા, એ તો હવે અટાણે નહીં થાય તો વ્યારે લડી જાય, બીજું શું કરવું?
હા હા, ગમે ત્યાં માણસ પાણી હોય તો પુગાય,
હા, એ તો પાણી વિનાનું તો કઈ નથી.
કઈ હે ના.
ઉનાળામાં કુંડી ભરવાના રેલખા વીણતા હતા.
હા, અટાણે પાણી પાણી થઈ ગયું હવે.
હા, આમ તો વરસાદ માપનો હોય ને તો આપડા લુગડા હુકવવાનું, ઓલું કરવું, માલનું કરવું.
હા, ઉગરા હતા, ઉગરા હતા જ હોય.
જોતા હામટા માલ વાળા બિચારા કી કઈ કી રીતનું કરવું આમાં જોતા
હા, વહેમું જ હોય ને ત્યાં.
તમારે રાખવાનું કે નહીં કીધું હોય તો
એ તો બધા હારા હારા કરતા હોય ટૂંકમાં.
એમ જ હોય. મોટા વરસ હોય તો એમ છે.
ચાલુ વરસાદ થઈ ગયો છે અને રેડે રેડે ચાલુ છે ને અમારે બાજુ છત્રી ઓઢીને ભાણા કરે અને આ બાજુ ચા આવી ગયો છે ચાલુ વરસાદમાં ઠંડીની મોજ માણવા. અને એક પછી એક દર્દી આપણા વધતા જાય છે. શું કેવું?
હા
અને ટાટીઓ દુખે છે બીજી સાઈડ, હાલ પગમાં દુખાવો થાય છે ભાઈ, ઝીણો ઝીણો કે વધારે.
હા,
હમ.
આમ તો હવે કાયમ ઉઠીને તો આમ જ હાલવાનું હોય પણ
બાઈને પગમાં તો દુખે જ, બાઈને વધારે થાય કે પગ જ દુખે. બહુ મોટા
હે
પગને વધારે બહાર આવે. સાચું.
સાચી વાત છે. હા, આને છે ને કંઈક રગમાં હવે શું હોય એ પગમાં આટી સડી જાય છે. ક્યાં દુખે ક્યાં?
જો અહીંયા દુખે નથી, આમ ખોળું ને એટલે રાયડ જ બોલી જાય.
હા, હોજે આવી જાય છે.
અને કઈ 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 નથી.
હા, એટલે એ જ નથી સમજાતું હું છે ને એ.
આ રગ જ હશે આમ હા, હેડકામાં.
હા, રાજુને કંઈક બોલું, હું બોલે. હાલો ભાઈ, હિંડોરે એન્જોય કરી ચા. અને અમારે રાજુભાઈને કંઈક પોઈન્ટ મારવું હોય, મારે એલા
ચા આવી ગયો.
નથી બોલી.
બાયુનો પગ દુખે કે એમાં દેતા ખરું કે હોતા ઈ કેવું
ઢોરે હે ઢોરે હે ઢોરે હે, નમતી છે
ના
આ બાજુ ઢોરે છે. હાલો ભાઈ, ચા પીવા. હવે ટાઢોળાની હા મજા જ આવી રાખી કે નહીં? આની પી લીધો ને પછી મને એની જ અડારી પોરવી છે, નેવાન પાણી વિસરી જરા ભરે. કઈ વાંધો નહીં, હાલો મજા જ આવ્યા રાખે. જ્યાં સુધી ચા હામું ભર્યો ટોપડીનો.
વાઈટ ના જવી પડી ની આજ.
હા હા, આજ વહેલું થઈ ગયું. દસ વાગ્યા કે નહીં વાગ્યા હોય એ વાત.
હજી તો સાડા નવ વાગ્યા.
આપણે તો ચાવ ખંભાળી વધારે હું ગામમાં દૂધ ભરવા ગયો ને તો એમ થયું કે આ તો બહુ હાવ કરતા મૂકી બધું.
હા, બાજુ બધે, હા હેઠ બધા.
નંદાણામાં કાલ પાણી ભરાઈ ગયા ને.
હા, ગામમાં બધેમાં પાણી ભરાઈ ગયા હતા ને. ઝાપો હે ને જ્યાં કામેશ્વરી માનું મંદિર ને ત્યાં પાંચ પાંચ ફૂટ પાણી ભર્યું ઝાપામાં.
એ આપી તો તો એ બાયું થઈ હાવ
ગૌસરો છે હા ને, ગૌસરે તો
ગૌચરો નથી, ગૌચરાથી આમ હેઠે છે કામેશ્વરી માનું મંદિર ને કેવું છે ઝાપો. હા,
તો તો અંદર ઉતરવા પણ નીકળે
ઝાપે જવા પણ નહીં, ભાવેશનું ઘર ને એ તો આમ ઊંચાણમાં આવ્યું છે ગામનું.
હા ઓ
એના ઘરમાં અડધી અડધી ફૂટ પાણી હતું, ફેર્યું, ઓહરી અને પછી ઘર. ભાવેશ કહેતો હું તો ખંભાળી હતો કે ઘેરે જાઉં ને તાતા કે ડેલી ખોયલા ભેગું. ઓલા ખુશીબેન વાડી હતા, ઘેરે કોઈ હતું નહીં.
અરે હા ઠામ
રહોડામાં કે લોટના ડબરા તરે, ફરિયામાં ડોયલું લોયા ને એ બધું ડેલી આગળ તરે.
હા, તો એને ન્યાય નહીં કરવો પડે.
અરે
હા, એટલે એવી હાલત હતી બારાડીમાં. નંદાણાથી પછી બધું ઓલી બાજુ એમ ટૂંકમાં દ્વારકા, ભાટિયા, લાંબા, ભોગાત, ભોગાત લાંબામાં એમાંય હદની બહાર પાણી પડી ગયું. ખેતરુમાં નદીયું થઈ ગયું ને થાંભલા બધા પડી ગયા.
અરે અમુક જગ્યાએ આ વિસ્તારને બતાવતો કે કાયદેસર હે.
હેડ ન ગઈ ત્યાં.
હા
આ કાલનો વરસાદ આમ બહુ છે.
હા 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 ખેતી કાલનું જ છે.
હા, કલ્યાણપુર તાલુકા બાકોડીમાં હદની બહાર પાણી પડ્યા બધે.
તો જે હું આમ પાણીમાં જ ગયો ખેતર છે, પણ ખેતરે
હા ભરાઈ ગયા આખા આખા બધું ભરાઈ ગયું છે, મોલ નથી નીકળતો.
હા, પડખે વાયર છે, રોડ છે, કોક બતાવતો.
હા, એવી હાલત છે. હવે દસ પંદર દી બાર કેટલા દિન જો ખાલું દે ને તો કઈ મોલ મંડાય, બાકી આમાં તો હવે નથી નેદાય, ખડથી હવે બીડ ત્યાં દવા ના છટાવી કઈ કામ ન
અને આવ અને આવતી અઠાવીસ તારીખ પાસે ધ્યાનમાં રાખવી.
રાખ. આવતી ચાર તારીખ
તે તો ઈઠાવી ના લાગ્યા પેટમાં દુખે હારી.
તેવી થઈ ગઈ, પાંચ દી રહ્યા હે હજી. આ પચીસ તારીખ સુધી તો આ હે,
તો તો હવે બંધ જ રહેવાનું નામ ના લે.
પાંચ દી તો બહુ કહેવાય ને.
પણ પચીસ તારીખ સુધી તો હજી આ સિસ્ટમની અસર રહે.
પચ આજ ચોવીયો હે, ચોવીયો હે ને આજ.
સામાન્ય છે.
તેવી
એક બે ત્રણ ચાર જી
માખીઓને તું રમાડ કે તને માખીઓ રમાડે ભાઈ?
માખીઓ મને રમાડે.
હે, ઇલેક્ટ્રિસિટી ક્યાં પૂગી તમારી ભાઈ?
ઘરે
કેટલી મોટર ભેગી કરી છે?
ઘણી
એને કેવી મોટર કહેવાય?
કેવું
આ મોટરને કેવી મોટર કહેવાય?
આ મને ખબર
તો બધું હું ઉખેરીને બેઠો, એક રમકડું હાલે એવું હવે હે નથી ને? સરસ. હવે તને જયેશભાઈ કહેતા હતા કે વિરેનને બારમા ધોરણમાં છે ને સાયન્સ રખાવજો અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બનાવજો, એટલે ભાઈનું સપનું પૂરું થઈ જાય, પછી ભલે સર્કિટ બનાવ્યા રાખે, એમ કહેતા હતા જયેશભાઈ.
હમ
સાયન્સ કરવું ને?
કેમ
ભણવામાં આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ શું કરવું?
મારે કલેક્ટર બનવું છે.
કલેક્ટરમાં આવું કંઈ આવે જ નહીં. જરાક ભણવામાં ધ્યાન દેજે આના કરતાં વધારે. આ તો પછી તારે આ લાઈન લેવી હે તો આવીએ ને. આજ કેમ ભણવા નથી ગયો?
મમ્મી કે કે આજ મિતુલ કાકો ન જાતો આજ ના જાને વરસાદે હે.
બરાબર, વધારે વરસાદ હોય ને તો નિશાળેથી મેસેજ હતો, વાડીવાળા છોકરા નહીં આવે તો હાલીએ.
સાહેબ કહેતા હતા કાલ.
હા, સાહેબે મેસેજ એ કર્યો હતો. છાવકું મંડો લે ઇલેક્ટ્રિકનું કામ કરવા. જયેશભાઈ જો આમ છે, વિરેન તો આવી હાર એકલો ટાઈમ પાસ આમાં કરતો હોય.
સારું, એ એનો જીવ પોરવે ને ટાઈમ પાસ થાય. તો રૂંઢાના કંઈક સાડા છ જેવો ટાઈમ થયો છે અને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. રેડે રેડે રેડું આવે રેડું જાય, રેડું આવે રેડું જાય, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અને નદીઓ ક્યાંય ઉતરાય એમ છે નહીં, કેમ કે તરાવડા બધા ઓવરફ્લો થઈ ગયા છે ને, એટલે નદીઓ અમારે આઠ રસ્તામાં ગામ સુધીમાં તો બહુ આવી જાય. તો રાજુભાઈ ગયો હોય દૂધ દેવા, ધરાર ગયો, ના પાડી હતી કે નથી જવું, કેમ કે એકે નદી ઉતરાય એમ નથી. પણ મંદિરની પાછળ એક તળાવ છે ને, ત્યાં હે છીપરા, અને એના કાંઠે જે પાણી નીકળે ને એ થોડુંક આમ લંબાઈવાળું હે, એટલે બહુ તાણ ના દે ટૂંકમાં. એટલે એ ધરાર ગયો હોય કે નીકળાઈ જાય. તો એ ભાઈ હજી આગળ ગયો હે. કાનાભાઈ આજ તાલીમમાં જામનગર હતા, એ હજી રસ્તામાં હે, રિલાયન્સે પહોંચ્યા, આગળ ફોન કર્યો હતો. એટલે અને ખબર નહીં કુદરતી હું હોય, લાઇટ આવ જાવ કરે છે, પણ માઇનર પાંચ મિનિટ જાય છે ને બાકી વધારે વાર રહે છે. એટલે કન્ટિન્યુ લાઇટ મસ્ત રહી ગઈ છે, કાલની ગઈ નથી. કાલ સાંજે અગિયાર બાર વાગ્યા સુધી આવ જાવ કરતી હતી, એમાં થોડાક હેરાન થયા હતા, બાકી કંઈ વાંધો નથી. કમ્પ્લેટ આખો દિવસ મસ્ત લાઇટ હતી. અને બાકી બસ જો કામ કંઈ થાય એમ નથી, બધું છે. અને હાલો લાગી છે ભૂખ, કેમ કે હમણાં ખાવાનું ઓછું કર્યું ને એટલે ભૂખ વધારે લાગે છે. તો થોડોક બટક કટક કરી લઈએ આપણે. ખીચડી કઢીને એવું થઈ ગયું છે, પણ આપણા માટે હે બફલો, ટમેટા ગલકાનો બફલો હે. શું છે? લાવો લાવો લાવો
છોકરીને મેં ફોન કર્યો હતો પણ મેં એની આવી નથી.
ભાઈ, મને તો પેડા. હા હાલો ભાઈ, જો તો આ રાધુ તરફથી છેલ્લા પેડા. હવે મામાને જાહ ને તે દી વળી બે ખોખા ઉપાડી આવી.
ગોગો નામે ભીડમાં આવ્યો હે. ભીડ બંધ થાય નકર આપણો
તેથી મામા
સાચી વાત.
આરો આવે મેળા ખાવા જવાનો.
હા, વરસાદ બંધ થાય એટલે એક દી ઘુમરો મારવો જોઈએ મામાને. તારે હું ચા બનાવવો?
હા, નાવા જતી હતી.
ઠીક.
આખી ધીમે.
ના ના, ટાઢોડાનો હરસ ચા તા પાયે જ રખાય અમારે જેવાને.
હા,
હાલો, મને લાગી ભૂખ, હું જરાક ખાઈ લઉં. ભાઈ અબગર નાખી દીધું હે ને, ખીચડી ખાવી છે આજ તા. ખીચડી નાસ્તો થઈ જાય તો હાઈ જે વળી હું જરાક ખાઈ તો હાલી જાય, વાંધો ના આવે.
થઈ જાય પછી બફલા જેવું ભરપાણી જેવું થોડું કઈ ભાવે ને.
હા, જો ઢોર પાણી જેવું બફલો છે. જો આને બફલો કહેવાય ને, આ ખાવાનો હે મારે ને કાના બેયને. કઢી છે પણ કઢી નથી ખાવાની,
મોરો નથી.
એ તો મીઠું નાખ લે કઢી બધું
કઢી તીખી છે, હું ખવાય ન પણ મેં મરચાં નાખી.
જોઈ રહી કઢી
કઢી મસ્તીની બની જ.
બહુ મસ્ત કઢી છે, બાજરાનો રોટલો ને કઢી તો મોજ આવી જાય.
હા, સારું. મેં લીમડો તો એ કઈ લેવાય નથી દેતો રસોડામાં સ્વાદ.
ઠીક, હા લીમડો તો હજી ગમે તે નાખી દે તો હાલે ને, ગરમ હોય ત્યાં સુધી. ઘી ખીચડી ખાવાની બહુ મજા આવે, ભૂખ લાગે તો. ખીચડી ઘી ખાઈ લીધું હે,
ખીચડી છે ને, હા, ભૂખ રહેવાય જ નહીં. હવે ખીચડી તો આપણે પાંચ વાગ્યાની થઈ જ ગઈ.
બાકી ખીચડી થઈ જાય એટલે પાછું હું બપોરે જરાક જ ખાધું, ભૂખ લાગે અને ખાઈ લો ને તે પછી તો હા એમ થાય કે હજી કંઈક ને કંઈક ખાતા જ રાખું, એટલી ભૂખ લાગે.
તમે પાછો અડધો જ રોટલો ખાવ ને એટલે ભૂખ તો લાગે, અમને લાગે.
તો બસ હાલો ભાઈ, ચા પીવો હોય તો આ ટાઢોળાની ચા પીવાની બહુ મજા આવે.
માફી દે.
હાલો ભાઈ, હમણાં જો માખીનો વધારો થયો ને એમાં આ સફેદ લાદી હે ને હાઈ જાય, અમારે તો માખી દી જેવી છે.
આમ પીતા હોય ને તો બે બાજુ બાજુ પડી જ જાય. મારે ત્રણ શેર.
હા, એટલે આયલા રાખે ભાઈ, દેશી માણસને કાઢીને પી લેવાની ચાય.
ના રે ના, એ બે વાર એમનું થયું.
તારે તો આંખોમાં હાથમાં આવી જાય એમ છે અટાણું. આંખે વડી બહુ ને. કમલેશભાઈ કે તમે ભાભીને ટોન મારે મજા આવે કે જોવા.
મન થાય તો યાર, મન થાય એમ કહી દઈએ.
હા, એવો ટોન તો આપણે મગજમાં ના આવે. રાજુભાઈ હોય તો એને હા મોઢે જ હોય, આપણે ના આવડે. રાજીઓ ને પાલીઓ ને હરખા હરાડે ચડી જાય તો એને.
એને કઈક કેવું હતું કે બાઈ હું કઈક પગ દુખે ને એનું વિશે કઈક કેવું હતું, પણ પછી ના બોલ્યો.
હા, એ તો પલંગ ઘરે જાય ને કહેતો મંજુબેન ને કે બાયુને પગનો દુખાવો એકંદર બાયુમાં વધારે હોય, એ તો નહીં કહેતો હતો. હાલો ભાઈ, ચા પાણી પી લઈને આજના વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.